હા, મોકરી માણી શકાના વરસાદ બંધ થતો નહીં. વરસાદ. હલો, ઓ મી ફોન કર્યો તો પણ તમે ફોન ઉપાડ્યો નતો. હા, મને સમાચાર મળે કે તમે ઓનલાઈન બધું પોકતું કરો છો, સાચી વાત છે? હા, ઓ ઓ હારું, તે આપણે એક દૂધની મસ્ત ફર્સ્ટ ક્લાસ બકરી કેટલા મળશે? હા તા સર, થોડું વ્યાજબી કરો કે યાર, હું ગરીબ છું. ગરીબ એટલે પૂરેપૂરો ગરીબ છું યાર. તમારે જેવો પૈસા વાળો હોત તો અમને આલી દેવા ફટ લઈને બકરી મંગાવી લે હતો. હવે અને આ ઠેલીઓનું દૂધ પી પીને છાપ મારીને હું તો ઓગળી જવા પડ્યો છું. કોઈ ચારે આવતો નહીં યાર. તા મતાને કોણ ખવડાવવું પડે? ખાલી સારો ખા. અરે સારો તો ઘણો મળે છે કે ના તાના કશું આવતો નહીં. હારું, તે હાથ હજાર રવા દો ને, હારા પોચ આલ દ્યો. અને દૂધ આમ ફર્સ્ટ ક્લાસ, આમ એક કોથરામાં દૂધ ને એક કોથરામાં છાશ નીકળે એવી બકરી મોકલો. મળશે ને? હા, એ રીત બકરી જોઈએ છે. હા, તો આવો હેડો, હું ઘેર જ છું. પેમેન્ટ ઓનલાઈન કરવાનું છે કે રોકડું? હા, તે રોકડું આપી દો. આવો હેડો.
કમામાં ખોટ નહીં, દવામાં લોટ નહીં. મારો હારો કૂતરો ગોમમાં એવો પાક્યો છે ને તે ધોત્યો ને બોત્યો ફાડી નાખે એવો વાઘ જેવો, વાઘ જેવો. બોલો, શું કરવાનું આમાં? આ ગોમમાં કોઈ કોઈ કઈ કહેનાર જ નહીં. કૂતરો એટલો બધો ડેન્જર પાકી ગયો છે.
મારી માની જોગન એક સાઈડ હરાજે ચાલુ છે અને આ બેહી બેહીન કંટાળ્યો. મારી માની જોગન આમાં કોક ઓનલાઈન વસ્તુ મંગાવે દે, જોવા દેજો ઓનલાઈન વસ્તુ શું છે. તો ગયું પેલું એમેઝોન પ્રાઇમ કિધર ગયા? આવ્યું ને. હું મંગાવું, હું મંગાવું, હું મંગાવું? મારી માની જોગન લે તારી વાઘ, વાઘ મંગાવો દે. આમાં વાઘ મંગાવું. આમાં બધું ડાયરેક્ટ પ્રોસેસ કરીને અને મંગાવી દેવાનું ફટાફટ લખીને. ચલો ભાઈ, થઈ ગયું. આમાં વાઘ તો આવી જાય. આમાં મારી માની જોગન આમાં કોઈ રોજવા ખાવાનું એ નહીં. આમાં જવા દે, ગલ્લા જઈને કોક લઈ આવું.
બકરી માની શોખન બકરી તો મંગાવી લીધી છે, ગારો બનાવતા મને આવડતું નહીં. શેમ મારે અંગાતે આવું થાય છે? અલે આ ને મારા બકરી મંગાઈ છે ને દૂધ મને દોતય આવડતું નહીં. હું તો હસાસ ને દૂધ ને બધું.
અરે રામજુભાઈ, ઘરે પાવ ખાવાનો ઈરાદો છે કું?
મૂર્ખા ઘરે પાહો ખા તારો બા. હું ગાળો પાહો નહીં ખાતો, બકરી મંગાઈ છે ઓનલાઈન. એક કોતરમાં દૂધ આવે અને એક કોતરમાં છાસ વાળી.
ના હોય, ઓનલાઈન મંગાવ્યું?
તાને
મી એ તો વાઘ મંગાવ્યો છે, બબ્બર વાઘ.
હું વાઘ જેવું તું લાગે લાગે છે. હું વાઘ મંગાવ છે તી?
બાકરી બાકરી હોય તો આમ ઘર મકાન દે ને કે ફારી કા પાછો વાઘ મંગાવ્યો મી તો.
બકરી પેલા મી મંગાવેલી છે, તી તો વાઘ હમણાં મંગાવ્યો. અને મારી બકરીને ઇધર કી ધર જો વાઘ ખાઈ ગયો ને મજા નહીં આવે છે.
મજા નહીં આવે, હું તો વાઘ લાવું છું ટાઈગર, ખબર છે શેવો આમ ફારીને ખાઈ જશે.
એ તને તને તું ફરાઈ દેજે તું જાતે. બકરીને તો ફારીને ખાધી ને તો પાછો મારા જેવો કોઈ ભૂંડો નહીં પાછો. હું કીધું?
મારા જેવો એ પાછો ભૂંડો નહીં.
વાઘ મંગાવ્યો તો હરખી રીતે પાછો ખવડાવજે ની કરી બોધેલો રાખજે, છૂટો મેલતો નહીં પાછો.
ચોરી મેલે હું તો.
સોરી મેલજે તને જોવા તારે.
તારે જોવું હોય તો જોઈ લેજે પછી.
સામા મારે રપત પર છે દૂધ લેવા, દૂધ છેલ્લે વાર દૂધ હરખું આવતું નહીં એટલા તમે બકરી મંગાઈ છે પાછો. તારે વાઘ કોઈ દૂધ બૂધ હાલે છે?
મારે ગામમાં જવા રપેટ પડે છે, આગે કૂતરો પેલો ફારી ખાયો હોય છે એટલે હું વાઘ લાવ્યો છું, મંગાવ્યો છું ઓનલાઈન.
એટલે તું વાઘ લઈને ગમત છે?
ઓ વાહ,
શરમ આવે છે મૂર્ખા તને કોઈ?
તને કોઈ શરમ આવે છે?
પેલા અકબર બાબાના ગલ્લે જઈએ ને તો વાઘે ઈવાને કોઈ ધરકી ધરકાર છે તો મજા નહીં આવે પાછો. વા કીધું તને. અને વાઘ લાવ્યો છે તો ભલે, પણ ઘરમાં પૂરેલો રાખજે, પોજરું બનાવજે.
વાઘ ખાલી છૂટો જ ખબર છે? અને ઓમ કઈ ઓમ કઈ ભાઈ ફારી ખા પાછા.
એ તારે મારે બકરી સિવાય જે ગમે તેને ફાડી ખાય એ મારે નહીં જોવાનું. મારે બકરીને જો કત્તી મૂઠું અડાડ્યું ને તો પાછો મજા નહીં આવે. હુવા
મેરા આવે તો તો મને ફારી ખાય.
હું બોલે હું બોલે તું? હા, મને ફાડી ખાય મને?
ઓ વાહ,
હેડ હેડ હેડ.
આ તો તમારે આ દોયરો બોધો પર બકરો પણ માતું આટલી જાડી ઓકોડ જોઈએ.
અહીં મોકો બોકો લાવજે પાછો, છૂટો મેલતો નહીં. ઓ
બે ચાર પગ જ બોધવા પડશે મારે.
તું ના કરતી છે ને તારો વાઘ કેન્સલ કરે, મજા નહીં.
કેન્સલ બેન્સલ ના થાય, અમે ઓનલાઈન મંગાવી દીધો આઈ છે અમને એ તો
તી વાઘ હું કા મંગાલી ના કરતી? ઊંટ બૂંટ મંગાવ્યો હોત ને તો ઊંટ જેવો તો તું ઊંચો થઈ ગયો હોત. અને એનું દૂધ એટલા હા ઢોસા તો મારે રાખી બીમ છોડી રે એવો સાબન. અને વાઘ કોઈ તને દૂધ આલવાનો છે કે સાસ આલવાનો છે?
મજા નહીં આવે રંજુબા, મજા નહીં આવે.
તારે મજા તારે ના આવતી હોય તો મને કોઈ વાંધો નહીં, પણ મારી બકરીને કોઈ થવું ના જોઈએ.
આ તો ઘાટ આવે તો ફારીએ ખાય, એ બાજ આવે તો તૂટી બુટી મેલતા નહીં.
મજા નહીં આવે ઝાકી એમાં જો થતું હોય કે ઝાકી ના પછી હમણાં ખા આપી દેવા કરનું નહીં, એને વાઘ આવશે તો. અને પાછું ભૂખ ભૂખ લાગે ને વાઘ ને તો પાછું તું વેકલું રહેજે, નકર તણ ખાઈ જા પાછો.
મન તો ના ખાય, અમે તો પારવા લાવીએ છીએ.
આ તારું મોઢું પાછું ટોમેટા જેવું છે ને એટલે પાછો આમ.
મજા નહીં આવે યાર. જે કોમ કરતા હોય કરો ઘરા ખ.
હું તો મારા ઘેર તો ગળા પાવ તારો બા ખાય, હું ના ખાઉં. ઓ તો બકરી મંગાઈ છે એટલે વટથી દૂધ પારીને ચા બને પીવાના, જાડો બૂ ચા બને. ઓ પાછો અને છાસ ખાવાની થાય તો છાસ ખાવાની, એવું કોઈ દૂધ એકલું નહીં મંગાવ્યું અમે. તા ના હું આઈ ગયો બાપુ તો કે મી તો વાઘ મંગાવ્યો છે. વાઘ વાઘ ને એક ડાસાની મેલું ના કે ને તો ઈ ડાસો આમ ફરી જાય. હજી મને ઓળખતા નહીં એનો વાઘ નહીં નો બે તા ના હું.
મારી મારી છોકરા આ વરસાદ ચાલુ થઈ ગયો, વરસાદ ચાલુ થઈ ગયો, બે દાડાનો વરસાદ ચાલુ થઈ ગયો તો નહીં ગોમમાં જવાતું કે નહીં તો બહાર ફરવા જવાતું. ના ના, શું કરવાનું? વરસાદે હેરાન કરવાનું. તે તો પંદર દાડા ગેપ પાડી તો ગરમીમાં મહી નાખ્યા. આમાં કરવાનું શું? આ જોજો, આ પોણે આ મેન્યુ પંદરસો રૂપિયાની લાઈન નાખી, પણ ખાબો જ ભરાય છે. અલ્યા ગોડાબા,
હા બોલા છો ભા.
તો એ ડેલે
ગામમાં
અલે ગોમમાં તે છત્રી બત્રી તો રાખો ભલા મોણે, પલળી જાવ ને.
છત્રી ના યાર ભાઈ, ઈ છત્રી તો
અને ગોમમાં તમે હેડ્યા છે શાકભાજી લેવા જો છો?
શાકભાજી લે. ઓહો પતિ શાકભાજી
નકર આવી ઠંડી ના વળી ગોટા બોટા ઝાપોટવા દોડ્યા હોય
ના, એ તો કોક માલા તો મેથી બેથી લેતા થોડી યાર સોજી.
એવું છે.
ઓહો
બનાવો તો પછી કોઈક આમંત્રણ આલો, એમ ખાવા જતા હું આવું હંગાતી.
ના ના યાર ચોમભાઈ યાર ખાવા નહીં જતો, શાકભાજી લેવા જાઉં છું ગામમાં.
ખાવાના તો જબર લેટવા છે પાછા. અરે આ ગરમ ગરમ આમ એકલા ને એકલા બનાવીને ખાય, પણ સોમભાનું નામ લેવા તો લે કોઈ તારો.
ખાલી કોટની મજા નહીં આવી યાર ચોમભા, તમે બોલાવો છો ખાવા?
હા, તે મજા લેવા તો વાત કરું તું, ગોટા બોટા બનાવે તો મજા આવે થોડી.
એ તો જોઉં છું યાર, મેથી બેથી મળે તો લેતા આવો હરીસો જેવી પાછ બનાવીએ.
એ ડોસી યાર કાઢતી નહીં તે તમને તગડી મેલે શાકભાજી લેવા
કાઢે છે ને એ તો બહાર જઈ જડું છે તું.
બહાર મોકલી દીધી.
ઓહો
એમાં તાના જ પ્રોગ્રામ રાખ્યો જ લાગે ને.
તાણ
ના ના, બનાવો બનાવો.
હા લેડો તાન, હું જાઉં શાકભાજી લઈ આવું.
હા તે બનાવ પછી સોમભાના ભારજો પાછા.
હારું હેડો.
એ હા જતા આવો, અને કોઈ ખારું હારું ગરમ ગરમ મળતું જ લેતા આવજો પાછા.
હા.
આ ગોડો ગોડો બહુ ખાવાનો તો લેટવો છે પાછો. આ બનાવો તો સારું પાછું, મારે ખાવા થાય બે ચાર ગોટા ગરમ ગરમ.
જો કે આયરાય આયરાય ટુનક્યા વાળી ખાટલામાં બેહી રહ્યા હે, તો આ ગામમાં કોઈ ધ્યાન રાખો કે નહીં રાખતા?
અલે આમ થાપા આવો. અલે હું ધોન રાખવાની આવે ભલા મને બે દાડો વાળા જ પડે તો ચાલુ ગોમમાં જ્યો જ નહીં નથી.
પણ આવું તો ના હોય. પેલા તો લડી માર્યા પેલા મગનના પેલા બે છોકરા જોયા તમે?
ના હોય એટલે કોણ
લાકડી ને લાકડી એમ બોડી પોડો ફોડી નાખે એવું થઈ ગયું હે.
ના હોય, મને તો વાતની ખબર જ નહીં યાર.
તાર શું ધ્યાન રાખો તમે?
અલ્યા પણ બહાર જ નીકળ્યો નહીં બે દાડાનો, ઘરમાં ને ઘરમાં જ છું.
હા, એ મને પેલા સમાચાર મળ્યા ને, પેલા રમેશને કીધું ને કે પેલા લડી માર્યા કે તમે ચમ ઘેર ને ઘેર છો કે?
હા ના, આ પેલા મોટા મેલ લાગે
ઓવા
ડખા કર્યા વળી પાછા હોવાને ગોમમાં ડખા કર્યા.
એટલે સોમભા પણ થોડી તો ધ્યાન તો આપો, આપણને જે હોય એ આપણને બેહન બોલાવે છે.
અલ્યા વાત સાચી છે, પણ આ ધોન રાખે હું એ બધા જ્યો નહીં હાલ ગોડા પા જ્યાં ગોમમાં તે મેં કીધું આવવાના ચમ નીકળ્યા લે યાર, કે શાકભાજી લેવા જઉં છું.
હા, એ તો અમે લટવા છે
હા તે મેં કીધું ગોટા બોટા બનાવતો હતો અને છે ને લડ્યા તે રે.
બધી રીતે. અરે કાલ હો જલા રે, હા તો કોક કેસ ને બેસ થઈ ગયા, તે કોક એવું કોક કીધું તો મેં પેલા રમેશ ને કીધું કે તમે શું ધ્યાન રાખો કે બે જણા ગામના આગેવાન થઈને પછી આ રીતના ધ્યાન ના રાખો તો શું કરવાના કે?
વાત સાચી કરી એમ તાબા કેસ કર્યો હોય તો હાલ ના જવાય યાર આપડે, ના એમ તો પાછા આપણો નામ ગાલ દેતો તાને હોય કન ડોસીઓ પૂછે મારે આપડે પાછા.
એ વાત સાચી યાર. હો, ગામના આગેવાન તો પહેલા જ પૂછે કે તમે ગામના આગેવાન તો તમારું નામ તો હોવા જોઈએ, સહી કરો, ઓમ કરો તેમ કરો, એવું થઈને પૂરે.
હા તે હું કેવું એક કામ કરો, હમણાં થોડું ટાટું કરવા દે.
હા, હોદનાપુર ના જઈએ.
ઓ જે કોઈ તો બે દાડા ફસાઈ જઈશું. અત્યારે હાલ તો કેસ ના બેસ થયા તો જેલમાં પૂરા છે, પાછા જમીન બોમીન લઈને જવું પડશે આપડે.
વાત સાચી હો, વાત સાચી હે. તો પછી એવું કરીએ તાન
આ મૂર્ખા મૂર્ખા માણસ છે હના કરીને લડતા, હા કોઈ ઈવન ખબર નહીં પડતી ભાઈ ભાઈ લડાય તારે.
માં આપણે વાત તો થોડી જોવાની પડે કે હાના કારણે લડે.
હા એ તો આ બે હતા ને ચાબા બનાવો હું.
ચા બનાવો.
હા ચાબા પીએ
આમ તો વરસાદ પડે તો ચા પીએ તો થોડુંક ગરમ કોઠો રે.
ગરમ ગરમ. આ ગરમ ખાવાની ઈચ્છા હતી મત પેલા ગોડા બહાર કીધું ગોટા બોટા બનાવો ના હોય તો ખાવા જતા હોય તો આ ગાતી આવું.
એ હું એ હું ખવડાવે, ઘરનું પૂરું કરી શકતા ને આપણને ખવડાવે
એ ખાય છે કોનગી કોનગી, આ પાછી ડોસી જતી રહી છે કે ના તો મેથી બેથી લેતા આવજો, ગોટા બનાવો.
એવું. રચી બજે રચી બજે ગમે છે તો ઓટો મારી આવજો આપણી પર.
બા એ ગોમમાં જ્યાં ને ઓવે ના બે હવે આપણે ચા બનાવીએ ને ચા બા પીને પછી વાતો બાતો કરીએ હોય તો.
કશો વાંધો નહીં યાર, બનાવો તાન.
હો
મોકલી માની શકન. આ તમારું મોઢું થયું છે જેઠાલાલ, જોજો ઉતરી ગયેલું હોય એવું મોઢું છે તમારું, ડાબડી મોઢા જેવું મોઢું થઈ ગયું છે.
ખાવામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં, હરખું હરખું બોલવાનું યાર, તમારે ઘેર આવીએ એટલે.
અમે તમારા વાળી શિયા દર ડબ્બામાં લોટ હતો, આલુ ડબ્બામાં નાખવા લોટ આલુ આટલો.
અલ્યા ડબ્બામાં લોટની વાત તો કરો, આ ઠંડીમાં વરસાદ પડે છે ને તે હું હાલ હમણાં ગોમમાં જો તે કૂતરો ફોફાઈ નાખો, ધોતિયું લેવાય ના લેવો તે એવું કર્યું, ગોમમાં કૂતરો વાઘ જેવો પાક્યો છે.
આવા બીમાર કૂતરા જેવું તો તમારું મોઢું છે, જોજો ઉતરી ગયેલા જેવું બીમાર કૂતરીનું મોઢું એવું તમારું મોઢું દેખાય છે. જો ને અલીગઢથી ના આવ્યા હોય તમે તો તાને હું આમ કૂતરાને લાગવું જોઈએ કે ના મારા ગામનો મોન જ સાતો, તાને કૂતરું એમ તમને જતા કરે.
અલ્યા વાઘ જેવો દેખાવ છું તોય તમોના
તમે ગામમાં જો ને એટલો આમ નાઈ આમ ફ્રેશ થઈને જવાનું ગામમાં, એટલે તમારું અમુક કૂતરું જોવે જ નહીં. પણ તમે તો કૂતરોના શિકાર હોય એવા થઈને ગામમાં જો, પછી કૂતરો વર્ગી ના પડે તને હું વર્ગી પડે તમને?
ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટની, આ ધોતિયો ભારી અને કૂતરો હોમાં આવે જ છે.
અરે પેલો તે વાત નો થાય તો કેન્સલ કરો, કેન્સલ કરજે, પણ મજા નહીં આ મારી બાકરીના જોઉં ધરકું ધરક્યો ને મજા નહીં આ મારે, કેન્સલ કરજે વાત.
ના.
તીકો લગાડું પાછો.
કોલર કાનું પકડ્યું તી?
તારો
તી કોલર કાનું પકડ્યું?
તું કોઈ હું વાઘ થઈ ગયો છે તે તારો કોલર ના પકડો.
અલે એ હું લેવા લડખો લડો છો
તું આ બધા
વાઘ
લડખો.
આ બધા તું આ આ બધા તી કોલર કાનું પકડ્યું?
વાઘ કેન્સલ કરાવજે પાછો. ઠીક પેલા ઠુહો કર, ઠુહો કર મારે.
અલે એ લડશો નહીં લે,
હા
આજે વાત મંગાય કાલે લાય હું.
આ બે નહીં.
વાઘ તો આજે નહીં લાવ્યો, કાલે નહીં લાવ્યો, હું બકરી જ લાય બકરી.
જોઈ લે તાર તાર જોવું હોય તો.
બકરીનું દૂધ ને છાશ ખાવાની છે મારે. કોઈ તારો વાઘ કોઈ દૂધ ને છાશ નહીં હાલવાનો.
અને તાર બકરી આમ ભાઈ રાખજે ને કે પેલા નખાવરાઈ દઈએ હું.
બકરીનો બાલો
અલે લડશો નહીં લે, હું ને કશું બાપો હાજર પડશે મારા આગેવાન નો હોય.
બકરીનો બાલો આખો ના થવો પડે. પેલો ચોંભાને બોલાવા જો પાછો.
મજા નહીં આવે.
મને તો બકરી લાવવામાં મજા છે, પણ તું વાઘ લાય તો તને મજા નહીં પાછી કહી દઉં ખોડા.
હું તો લાય આજે લાય કાલે લાય.
અરે આમ સાબા આ જોજે હવે હરાજ જોજે હવે હરાજ મારી માની જોગણ આ પેલી ચા પીધેલી હતા પેટમાં પતી ગયું, આમાં શું કરવાનું? ગરમ માહોલ છે તો થોડો
ઠંડુ થઈ ગયું કોઠો આપણો.
અરે આ જોજે યાર દેવાળે છે વરસાદ આ જોજે બંબુડા પડે છે.
આ જોવા કે
ના ના હું કરો
માં ના એ ઘેર જો પછી
અલે ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં, પેલા બે વાઘ ને બકરી વાઘ ને બકરી કરીને બે લડે, તમે ઓય બે હીડો.
હાય ડબામથી લોટ લોટ ખાઈ તી બકરી
અલે બકરી લોટ નહીં ખાઈ દી, બે જણા લડ હશે પેલા ગોડોબા ને આમ ઓ રંજુબા બે જણા.
તાર. અલે કોણ ના હોય.
ના ના.
અલે આ લોચા માર્યા ચાલુ વાળામાં મૂર્ખાઓ જોજો આ જપીન દે જપીન દે બે પાડોશીઓ રાગા પણ ના રે યાર.
આ જોરમાં જોરમાં પણ ઓલા લડવું પડે. અને અને હું વાઘ ને બકરી હું સપાવું લે.
આ એક
અરે ભાઈ મને ખબર નહીં, કોક કે વાઘ ને બકરી લાવું વાઘ ને બકરી લાવું એવી વાત છે, મને તો એવી વાત હોભળી છે મી તો.
આ પેલું રમતા તો નહીં પાછો વાઘ બકરી વાઘ બકરી પેલી કોક રમત આવે છે તે.
ઓહો, આપણે ચોરસ જેવું કોક રમવાનું આવે ને વાઘ બકરી વાળું એ ના હોય પછી.
હા અલે તમને ખબર નહીં જેઠાલાલ વાઘ ને બકરી
અલે ના, એ તો બે મારા મારી થઈ જાય એટલે હું દોડીને આવ્યો, કીધું સોમવાર બોલાઈને આવું.
ના હોય. અરે હેરો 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 તને જવું પડશે યાર, એકાદાને વધારે થઈ જશે તો.
અલે હેડો તાને લડી મરશે, હોટલ લડી મરશે હેડો.
વાઘ તો આજે નહીં લાદો, કાલે નહીં લાદો પાછો ઘોડા.
હું તો લાવવાનો જે વાખો હું એ વાખો લે.
જેવા કરો એને બધું વાઘ ઉડી જાય પાછો.
હું તો લાવવાનો વાગતા ને તાર હું જ લે.
અરે હેરો લે એ અલે આવું થયું લે.
બકરી લાવવાની છે, બકરી માર લાવવાની છે.
અલે તમ હને કરીને લડો લે.
અલે
હારો વાઘ લાવો તું યાર.
અલે જપો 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 છોડો છોડો. ભલા મોણે પાડોશી થઈને લડો કોઈ શરમ છે?
થોડો
બે પૈસા નહીં લેતા મોને.
મોન તો નહીં મારું યાર.
અલે પણ થયું હું વાત તો કરો મોને.
શરમ જેવું કોઈ છે, શરમ જેવું કોઈ છે? જોરમાં જોરમાં પાડોશમાં પાડોશમાં લડો.
આ વરસાદ જેવો પડે આ ચાલુ વરસાદમાં ચિયો ભાસ ઓરાવા આવશે લે તમને.
પેલું ઓનલાઈન નહીં હતું બધું મંગાવ જેન તે વસ્તુઓ ઓનલાઈન
હો ઓનલાઈન આ ઓનલાઈન પેલી વખત જ હો ભાઈ, હાનું ઓનલાઈન આવે
ઓનલાઈન કરીએ ને એટલે જે મંગાવો ને એ આવી જાય, બધું આવે.
લાઈક કરવાનું આવે ઘરમાં.
તું કરી મંગાઈ ઓનલાઈન.
ઓનલાઈન ઓનલાઈન માં મીસા ને બકરી મંગાઈ હતી, એક કોતરમાં દૂધ ને એક કોતરમાં ચા.
હા હાય ના હોય.
તારે અને આ મૂર્ખો વાઘ મંગાઈને બે હતો તે કીધું મારે બકરીને વાઘ ખાઈ જા.
અને અને મેં એ વાઘ મંગાવ્યો છે.
હા તે તારો વાઘ કેન્સલ કર, વાઘ હાટો ઊંટ લાવી દે કીધું.
અલે પણ ભલા મોય તમારે બે જણા કોઈ બીજું ના લાવાય વસ્તુ.
કોઈ ખાવાની વસ્તુ મંગાવવાની હોય.
એ હું તો બર મારે તો શોભા બરોબર છે યાર. સાસ ને દૂધ તાને તમે ઓય આવો તો ફટ લઈને દૂધ.
આ વાઘ ને બકરી, વાઘ ને બકરી, આ બે બે મૂર્ખા મંગાઈને બે છે. જોજો આને ધંધો આદરે.
અને તું વાઘ લાવવાની વાત કરે છે, આખું ગોમ છે ને ગોમમાં તો છૂટી જાય તો કોકને પથારી ફેરવી નાખે.
હા,
લાવતો તો બંધ કરી નાખજે.
હા હું
કેસ થઈ જાય મૂર્ખા, કેસ થઈ જાય. વન વિભાગમાં જો જોણ કરે તો કેસ થઈ જાય, લઈ જાય તને.
લે જોઈ લીધી, જોઈ લીધી ને?
આ વાઘ રખાય, વાઘ રખાય. અરે જો હશે તમારી બકરી, જો હશે તારો વાઘ જા લેતા જે, અમે જોઈએ.
જોઈ બકરી
જો
હજી તો આવ્યું નહીં.
તો તાને મૂર્ખા પેલા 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 લડો છો.
પેલા પેલા શું કરતો ખબર નહીં પડી.
હા, અરે
પેલો
શું ભાઈ,
આ એ મૂર્ખો દોડીને આવે તો વાત તો નક્કી કર પેલા.
ખમામાં ખોટ નહીં, દવામાં લોટ નહીં. પણ હું શું કહું છું, મને તો કશું જોણ્યું નહીં, નકર આવી વાત હોય તો હું જ સમાધાન એટલો ના કરી દેતો.
આ આ આ વાતમાં કઈ ખ્યાલ લાગ્યો તો મને? હા, આ બે બે મૂર્ખા ને ત્રીજો તું એ મૂર્ખો.
આ હુને સમજ્યા વગર હુને હાલતા છે.
મારે બકરી લાવવાની હતી, તું કા જઈ કી આયુષ્માન લે? હા
બે માંથી એક, એ બે માંથી એક કે આમાં કશું ઓનલાઈન માં વસ્તુ આવે ને તાને તમારી ખબર છે ગોમમાં.
અરે તમે લડતા હતા એટલે પાછા.
બકરી તો શું ભાઈ એનું સા ના પર હતા મને.
ના ના, કશું મંગાવું નહીં. આ મંગાવશો તાને એટલા રહેતા હે ને.
અને બકરી આવશે ને તો રોટલા મારા ઘેર આ ખાઈને ખાવાના જો, નકર તમારી દશા લાવી દઈએ.
અરે આ તો મૂર્ખા નહીં, ના પાડું છું
હા
ના પાડવાની વાત
હો
મંગાવવાના તોય રોટલા ખાઈ જા.
છે.
અને મંગાવી દીધું એ ઓનલાઈન મંગાવી દીધું એ.
હા તો ના જોઈએ.
એ કેન્સલ કરો, કેન્સલ કરો ના.
શોભા મારી વાત હોભળો યાર. તમે કોક દારો મારા ઘેર આવો તો બકરીનું દૂધ મેલીને અને ચા પીવડાય તમને એનો વાઘ કેન્સલ કરાવો.
ના ના, કોઈ ના મંગાવું નહીં. મંગાવજો તાને લા રહેતા હે ને.
કોઈને નહીં, કોઈને નહીં, બકરીએ નહીં કે વાઘે નહીં.
એ આગેવાન વાત તમારી સાચી છે.
ઓય ને તો મારી બકરી કેન્સલ, બકરી કેન્સલ કરાઈ.
ઓનલાઈન ખીલીએ મંગાય તો હું કેસ કરી દઈએ ડાયરેક્ટ હવે.
એ મારો.
વાહ, કેન્સલ કરાયો.
અલે હજી તો ખબર નહીં પડતી.
અરે ઝાપો ઝાપો કર, ઝાપો કર.
બંધ થઈ જાવ કે ખબર નહીં પડતી? વાઘે બંધ, બકરીએ બંધ, કોઈ ઓનલાઈન વસ્તુ નહીં.
તમે તમે કેન્સલ કરો ને તમે કેન્સલ કરો. જો હેડો ફટાફટ. ખીલીએ જેવું મંગાવતા નહીં એમ ઓનલાઈન માં.
કાચીને અમુક કોક કહી જાય કે જોરમાં હતો કે સમાધાન કરતા નહીં, વ્યવસ્થિત રખાવતા નહીં, એવું એવું ધંધો નહીં કરવાનો ભાઈ.
આ ભલા મોણે તા સમાધાન અમે ખીલી જેવું આપવું ના જો અમે ઓનલાઈન. શું કીધું?
બકરી કેન્સલ કરો,
બધું કેન્સલ.
કેન્સલ. તાનો ઝઘડો થાય, બંધ થઈ જાય ઝઘડો.
દુકાનમાંથી લાઈન ખો, દુકાનમાંથી લઈ આવો, બધું મળે છે વેચાતું. ઓનલાઈન મંગાવવાની તો જરૂર છે?
હા, નહીં દુકાનો ગામમાં ઘણી દુકાનો
વાતો કરો જ ભલા માણસ. જો હેડો કેન્સલ કરી દો.
કેન્સલ કરી દઉં છું.
કેન્સલ કરી દેજો.
હારું હેડો.
હા, કરી દેજો પા. આ વખતે આવો ઝઘડો ના થવો જોઈએ.
લે હેડો, અમાર તો ઝઘડો પાડે ને એના નોમનો તાને ખબર છે. હેડો હેડો જેઠાલાલ, મરેલી બકરી જેવું મોઢું લઈને તમારું.
અરે
મારું બેટું બકરી કેન્સલ કરાઈ હોય. મારી બકરી હો ના જઈ મી નો થાય તે બકરી કેન્સલ કરાઈ. પેલાનો વાત તો કોઈ ઓને દૂધ મેલીને ચા નતો પીવડાવવાનો, વાઘ કશા કોમ આપવાનો નતો. અરે બકરી લાવો તો મારે ચા ખાવા થોય. મારા અંગાત ચમાવ.
હા, મારું હિંમતનગર, હા.